નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની અમદાવાદ ખાતે યોજાયેલ સામાન્ય સભામાં ગુજરાતના પ્રમુખ તરીકે બ્રહ્મ સમાજના પીઢ આગેવાન શૈલેષ ઠાકરની સર્વાનુમતે વરણી કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી શૈલેષ ઠાકર જિલ્લા અને પ્રદેશ કક્ષાએ સતત કાર્યરત રહી સમાજની કામગીરી કરતા આવ્યા છે અને સરળ, નિખાલસ અને પરગજુ સ્વભાવ ધરાવતા શૈલેષ ઠાકરની બ્રહ્મ સમાજના ગુજરાતના પ્રમુખ તરીકે વરણી થતા સમગ્ર ગુજરાત ઉપરાંત પંચમહાલ, મહીસાગર સહિત મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રહેતા બ્રાહ્મણ સમાજના આનંદની લાગણી હોય તે સ્વાભાવિક છે. સંસ્થાના હાલના પ્રમુખ પિનાકિનભાઈ રાવલની અધ્યક્ષતામાં યોજાયેલ આજની સામાન્ય સભામાં અમદાવાદ વેજલપુરના ધારાસભ્ય અમિતભાઈ ઠાકર, મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ પ્રમુખ મહેશભાઈ મહેતા, એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના ડીન અને પંજાબ એમ્સ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર કમલેશભાઈ ઉપાધ્યાય, મહામંત્રી અનિલભાઈ શુક્લ, મહિલા પ્રમુખ ધારિણીબેન શુક્લ, મહિલા ઉપપ્રમુખ શ્રીમતી રીનાબેન પંડ્યા, પ્રોજેક્ટ ઇન્ચાર્જ દેવાંગભાઈ દવે, બ્રહ્મ સમાજના યુવા આગેવાન જિગ્નેશભાઈ જોશી, IT સેલના ઇન્ચાર્જ પલકભાઈ ભટ્ટ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખ તથા પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમદાવાદ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા એની વાર્ષિક સાધારણ સભા, સામાન્ય સભા મળેલ હતી. આ સામાન્ય સભામાં મારા એક્ઝિસ્ટિંગ પ્રમુખ માન્ય પિનાકિનભાઈ રાવલ, કે જેમના નેજા હેઠળ ત્રણ ત્રણ વિંગ, બ્રહ્મ જોબ, બ્રહ્મ એકેડેમી જેવી ત્રણ ત્રણ સંસ્થાઓનું ડેવલપમેન્ટ થયું હતું, એમની મુદત આજે પૂરી થતાં નવા પ્રમુખ તરીકે સર્વાનુમતે હું શૈલેષભાઈ ઠાકર મારી વરણી કરવામાં આવી છે. સમાજનો ખૂબ ખૂબ આભારી છું. પિનાકિનભાઈ રાવલે જે પાયો મજબૂત બનાવ્યો છે એને અમે આગળ ધપાવવાનું મારું લક્ષ્ય હશે અને બધાના સાથી અમારા એક્સ પ્રમુખો જે કંઈ હોય, અમારા મહિલા પ્રમુખ છે ધારણીબેન, અમારા ઉપપ્રમુખ છે રીટાબેન, રીનાબેન પંડ્યા, આ બધા જ અમારી જે નવી ટીમ પણ અત્યારે બની રહી છે, આ સમગ્ર ટીમ એક સાથે આ ઝુંબેશને ઉપાડશે અને સમાજના ઉત્થાનમાં જે કામ કરવાનું છે, જે ત્રણ સંસ્થાઓ અમારી બનાવેલી છે એને ગ્રાઉન્ડ સુધી ધરાતલ પર પહોંચાડવાની કામગીરી આગામી દિવસોમાં અમે કરવાના છીએ. જય મહાદેવ, હર હર મહાદેવ.
આપનું નામ અને હોદ્દો?
શૈલેષભાઈ ઠાકર, શ્રી પ્રમુખ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ.